નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે રાહુ કેતુ ગ્રહની વિશેષ દ્રષ્ટિ. ગ્રહોની વિશેષ દ્રષ્ટિ વિશે આપણી સિરીઝ શરૂ છે. એમાં આજે આપણે રાહુ અને કેતુ ગ્રહની વિશેષ દ્રષ્ટિઓ જન્મકુંડળીમાં કયા સ્થાનમાં પડે છે તેના વિશે આજે આપણે જાણીશું. આજે આ સિરીઝનો છેલ્લો વિડીયો છે. આપણે અગાઉના વિડીયામાં મંગળ, ગુરુ અને શનિ જે ત્રણ ગ્રહો મેન હતા, જેને વિશેષ દ્રષ્ટિઓ રહેલી છે, તેના વિશે આપણે જાણ્યું હતું. આજે આપણે રાહુ કેતુ ગ્રહની વિશેષ દ્રષ્ટિ કઈ છે તેના વિશે જાણીશું. જે પણ નવા દર્શકો હોય અને એને મંગળ, ગુરુ કે શનિ ગ્રહની વિશેષ દ્રષ્ટિ વિશે વધારે જાણવું હોય તો તે મારા આગળના વિડીયોમાં જઈને જોઈ શકે છે. તો જુઓ મિત્રો, રાહુ અને કેતુ આ બંને મેં સાથે લખેલા છે. હકીકતમાં જન્મકુંડળીમાં રાહુ કેતુ ક્યારે પણ સાથે હોતા નથી. જે પણ ભાવની અંદર રાહુ હોય એનાથી એને સામેના ભાવમાં જ કેતુ હોય છે. એટલે કે રાહુ જે પણ ભાવમાં હોય એનાથી હાથ ભાવમાં જ કેતુ હોય છે. જેમ કે રાહુ અહીંયા હોય તો કેતુ અહીંયા હોય છે, રાહુ અહીંયા હોય તો કેતુ અહીંયા હોય છે, રાહુ અહીંયા હોય તો કેતુ અહીંયા હોય છે. જન્મકુંડળીમાં કોઈ દિવસ રાહુ કેતુ સાથે હોતા નથી. હા, વર્ગ કુંડળીઓમાં રાહુ કેતુ સાથે હોઈ શકે છે, પરંતુ જન્મ કુંડળીમાં ક્યારેય પણ રાહુ કેતુ સાથે હોતા નથી. રાહુથી હંમેશા 180 અંશના ડિગ્રીએ જ કેતુ બેઠેલા હોય છે. તો આજે આપણે રાહુ કેતુ ગ્રહની વિશેષ દ્રષ્ટિ વિશે જાણીએ. જુઓ મિત્રો, જ્યોતિષમાં અને જ્યોતિષ લોકોમાં રાહુ અને કેતુ ગ્રહો વિશે ઘણો જ મત મતાંતર રહેલા છે કે રાહુ, ઘણા જ્યોતિષ મિત્રો કે જ્યોતિષીઓ રાહુ કેતુની જે દૃષ્ટિઓ છે એને માન્ય ગણતા નથી. તો ઘણા લોકો એવા પણ છે જે રાહુ અને કેતુની દૃષ્ટિઓને માન્ય ગણે છે. તો ઘણા વર્ગ એવો પણ છે જે રાહુ કેતુની હાથવી દૃષ્ટિ છે એ માન્ય ગણતા નથી, પરંતુ જેની વિશેષ દૃષ્ટિઓ છે એ માન્ય ગણે છે. તો સમજી લો, આપણે પણ એની વિશેષ દૃષ્ટિ વિશે વાતો વધારે કરીશું આપણે.
રાહુ સમજી રાહુ કે કેતુ પ્રથમ ભાવમાં બેઠા હોય તો આપણે આગળના વિડીયોમાં ગુરુ વિશે જાણ્યું હતું કે ગુરુ જે પણ ભાવમાં બેઠા હોય એનાથી એ પાંચમા ભાવમાં અને નવમા ભાવને પૂર્ણ દૃષ્ટ કરે છે. રાહુ અને કેતુ પણ ગુરુની દૃષ્ટિ જેમ જ પાંચમી અને નવમી દૃષ્ટિ પૂર્ણ કરે છે, એની વિશેષ દૃષ્ટિઓ ગણાય છે. રાહુ કેતુ પ્રથમ ભાવમાં બેઠા હોય તો એની પાંચમી દૃષ્ટિ છે એ પાંચમા ભાવ ઉપર પડે છે અને નવમી દૃષ્ટિ છે એ નવમા ભાવ ઉપર પડે છે. બીજે બેઠા હોય રાહુ કેતુ તો એની જે પાંચમી દૃષ્ટિ છે એ છઠ્ઠા ભાવ ઉપર પડે છે અને નવમી દૃષ્ટિ છે એ દસમા ભાવ ઉપર પડે છે. ત્રીજા ભાવમાં રાહુ કેતુ બેઠા હોય તો એની પાંચમી દૃષ્ટિ છે એ સાતમા ભાવ ઉપર પડે છે અને નવમી દૃષ્ટિ છે એ 11મા ભાવ ઉપર પડે છે. ચોથા ભાવમાં રાહુ કેતુ બેઠા હોય તો એની પાંચમી દૃષ્ટિ છે એ આઠમા ભાવ ઉપર પડે છે અને નવમી દૃષ્ટિ છે એ 12મા ભાવ ઉપર પડે છે. પાંચમા ભાવમાં રાહુ કે કેતુ બેઠા હોય તો એની પાંચમી દૃષ્ટિ છે એ નવમા ભાવ ઉપર પડે છે અને એની નવમી દૃષ્ટિ છે એ પ્રથમ ભાવ ઉપર પડે છે. છઠ્ઠા ભાવમાં રાહુ કેતુ બેઠા હોય તો એની પાંચમી દૃષ્ટિ છે એ દસમા ભાવ ઉપર પડે છે અને નવમી દૃષ્ટિ છે એ બીજા ભાવ ઉપર પડે છે. રાહુ અને કેતુ સાતમા ભાવમાં બેઠા હોય તો એની પાંચમી દૃષ્ટિ છે એ 11 ભાવમાં પડે છે અને નવમી દૃષ્ટિ છે એ ત્રીજા ભાવમાં પડે છે. રાહુ કે કેતુ આઠમા ભાવમાં બેઠા હોય તો એની પાંચમી દૃષ્ટિ છે એ 12મા ભાવ ઉપર પડે છે અને નવમી દૃષ્ટિ છે એ ત્રીજા ભાવ ઉપર, ચોથા ભાવ ઉપર પડે છે. રાહુ કેતુ નવમ ભાવમાં બેઠા હોય તો એની પાંચમી દૃષ્ટિ છે એ પ્રથમ ભાવ ઉપર પડે છે અને નવમી દૃષ્ટિ છે એ પાંચમા ભાવ ઉપર પડે છે. રાહુ કેતુ દસમા ભાવમાં બેઠા હોય તો એની પાંચમી દૃષ્ટિ છે એ બીજા ભાવ ઉપર પડે છે અને નવમી દૃષ્ટિ છે એ છઠ્ઠા ભાવ ઉપર પડે છે. રાહુ કેતુ 11 ભાવમાં બેઠા હોય તો એની પાંચમી દૃષ્ટિ છે એ ત્રીજા ભાવ ઉપર પડે છે અને નવમી દૃષ્ટિ છે એ સાતમા ભાવ ઉપર પડે છે. રાહુ કેતુ છે એ 12મા ભાવમાં બેઠા હોય તો એની પાંચમી દૃષ્ટિ છે એ ચોથા ભાવ ઉપર પડે છે અને નવમી દૃષ્ટિ છે એ આઠમા ભાવ ઉપર પડે છે. ગુરુ ગ્રહની જેમ જ રાહુ અને કેતુને પાંચમી અને નવમી દૃષ્ટિ વિશેષ મળેલી છે.
ઘણા લોકો કે ઘણા જ્યોતિષ લોકો રાહુ કેતુની આ જે વિશેષ દ્રષ્ટિ છે એને માન્ય ગણે છે, પરંતુ રાહુ કેતુની સાતમી દ્રષ્ટિ માન્ય ગણતા નથી. કારણ કે રાહુ જ્યાં ભાવ બેઠા હોય એનાથી હાથ પછી કેતુ બેઠા હોય છે. તો એનું કારણ તો એ છું કે જે પણ ભાવમાં રાહુ હોય કેતુને જોવે છે, કેતુ એ રાહુને જોવે છે. તો સાતમી દ્રષ્ટિ એટલી બધી માન્ય ગણાતી નથી, પરંતુ એની વિશેષ દ્રષ્ટિ છે જે છે પાંચમી અને નવમી એ માન્ય મોટાભાગના જ્યોતિષ લોકો માન્ય ગણે છે. ઘણા જ્યોતિષ લોકોમાં એવો પણ એક મત છે કે રાહુ અને કેતુ બંને વક્રી ગ્રહો છે. વક્રી ગ્રહ એટલે હંમેશા જે પાછળ હાલે છે. બધા ગ્રહો છે એક રાશિમાંથી બીજી રાશિમાં જાય છે, જ્યારે રાહુ અને કેતુ બે ગ્રહો એવા છે જે હંમેશા એક રાશિ છોડી અને પાછળ રાશિમાં આવે છે. સમજી લો કે રાહુ મેષ રાશિમાં હોય તો પછી જ્યારે આ રાશિનું પરિવર્તન થાય તો એ મીનમાં આવે છે. કેતુ પણ એ રીતે જ મેષમાં હોય તો એ પણ મીનમાં આવે છે. કોઈ પણ ભાવની અંદર રાહુ કે કેતુ બેઠા હોય એનાથી પાછળ રાશિમાં રાહુ કેતુ એનું ભ્રમણ કરે છે. એટલે ઘણા જ્યોતિષકોમાં એવો પણ એક મત છે કે રાહુ અને કેતુ જે પણ ભાવ બેઠા હોય ને એની વક્ર દ્રષ્ટિ પડે છે. એટલે કે જે ભાવ બેઠા હોય એના પાછળના 5 ભાવ અને પાછળના 9 ભાવ ત્યાં એ દ્રષ્ટિ કરે છે. આ વિશે તો એક રિસર્ચ કરવો પડે એવો વિષય છે, કારણ કે એની કઈ દ્રષ્ટિ માન્ય ગણવી, વક્રી દ્રષ્ટિ માન્ય ગણવી કે સીધી દ્રષ્ટિ માન્ય ગણવી, તે એક રિસર્ચનો વિષય રહેલો છે. વક્રી દ્રષ્ટિ એટલે સમજી લો કે રાહુ કેતુ છે એ લગ્નમાં બેઠા હોય પ્રથમ ભાવમાં તો એની વક્રી દ્રષ્ટિ થાય પાંચમી નવમ ભાવમાં, અને વક્રી દ્રષ્ટિ થાય નવમ ભાવ, નવમી દ્રષ્ટિ થાય એની પાંચમા ભાવમાં એની દ્રષ્ટિ થાય. આવા પણ ઘણા જ્યોતિષ લોકો છે તે પણ આવી એક દ્રષ્ટિને માન્ય ગણે છે. હવે રાહુ કેતુની એ દ્રષ્ટિઓ જન્મ કુંડળીમાં કઈ રીતે માર્કિંગ કરી શકાય? સમજી લો કે ભાઈ રાહુ કેતુની દ્રષ્ટિ માન્ય છે કે માન્ય નથી, તો એના આધારે તો જન્મ કુંડળીનું અધ્યયન કરવું પડે. સમજી લો કે ભાઈ કોઈ પણની જન્મકુંડળીમાં રાહુ કેતુ પ્રથમ ભાવમાં બેઠેલા છે અને એ સમયે રાહુ કે કેતુની દશા કે અંતરદશા પણ ચાલે છે અને તે સમયે એ વ્યક્તિને એની દ્રષ્ટિ પડે છે પાંચમા ભાવમાં, તો પંચમ ભાવ છે એ સંતાનનો છે, અભ્યાસનો છે. તો એ સમયે એને જાતક હોય કે જાતિકા હોય એને સંતાન પ્રાપ્ત થાય છે અથવા તો એ વિદ્યા અભ્યાસ બહુ સારું કરે છે. તો આપણે માની શકીએ કે આ વ્યક્તિની જન્મકુંડળીમાં રાહુની દ્રષ્ટિ જે દ્રષ્ટિ છે એ પૂરેપૂરું કાર્ય કરે છે.
રાહુ કેતુની દ્રષ્ટિઓ વિશે કુંડલીઓનું રિસર્ચ કરવું પણ ખૂબ જ જરૂરી છે. આપણી ગ્રહોની વિશેષ દ્રષ્ટિઓ વિશે જે સ્થિતિ શરૂ હતી એ આજે આપણે સિરીઝ પૂર્ણ થઈ છે. આપણે આગળના ટોપિકમાં નવી સિરીઝ શરૂ કરીશું. તે માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી રામ.